કાલોલ તાલુકાના મુખ્ય હાઈવે પર કુદરતી સાનિધ્યમાં મધવાસ ગામના સીમાડે ગોષ્ણેશ્વર મહાદેવનું પૌરાણિક સુંદર મંદિર આવેલું છે.
સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી.
મંદિરમાં મહાદેવનું શિવલિંગ જમીનની અંદર છે. જ્યારે જમીનમાં શિવજીનું શિવલિંગ મળ્યું હતું ત્યારે જેમ ખોદકામ કરતા તેમ તે જમીનમાં અંદર જતું હતું, એટલે ગામવાસીઓએ ખોદકામ રોકી જે સ્થિતિમાં શિવલિંગ છે તેમ જ રાખી મહાદેવની પૂજા અર્ચના કરવાનું ચાલુ કર્યું હતું.
જાપ નિત જપે જતીને સતી, આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
આ મંદિર વર્ષો પુરાણું છે. લગભગ મારી સાઠ વર્ષની ઉંમર છે, પણ હું પંદરેક વર્ષનો હતો ત્યાર પછીથી હું આ મંદિર કાયમ આવું છું. તો તારની પછી આ મંદિરની બહુ એમ જેમ જેમ દિવસો જતા થયા એમ એમ મંદિરનું માહોલ અને ભગવાન સ્વયં પ્રગટ થયા એટલે એનું બધું ઝડપી થોડી વિકાસ થવા માંડ્યો.
કાલોલ તાલુકાના મુખ્ય હાઈવે પર મધવાસ ગામ આવેલું છે. મધવાસ ગામ પાસે વર્ષો પહેલા જંગલ હતું. આ જંગલમાં ગોવાળો ગાયો ચરાવવા આવતા હતા, જેમાં મધવાસ ગામની સીમમાં એક ગાય સતત એક જ જગ્યા પર રોજબરોજ પોતાનું દૂધ દોહવા આવતી હતી. દિવસ દરમિયાન ગાય તેના દૂધની પથ્થર પર જલધારા કરીને નીકળી જતી હતી. દિવસે અને રાત્રે ગાયનું દૂધ દોવાતું હતું, એટલે ગાયનો માલિક શોધવા લાગ્યો કે આ ગાયનું દૂધ કોણ દોઈ લઈ રહ્યું છે. ગાયનો પીછો કરતા માલિક તે જગ્યા પર પહોંચી ગયો જ્યાં ગાયનું દૂધ જલધારા થઈને દોહવાતું હતું, અને તેણે જોયું કે ગાય એક પથ્થર પર પોતાનું દૂધ આપતી હતી. એટલે ગાયના માલિક અને સ્થાનિક લોકો દ્વારા ત્યાં ખોદકામ કરવામાં આવ્યું અને એક પથ્થર દેખાયો. જેમ જેમ ખોદકામ કરતા ગયા તેમ તેમ તે પથ્થર નીચે ઉતરતો ગયો, એટલે સ્થાનિકો સમજી ગયા કે આ પથ્થર ચમત્કારિક છે અને મહાદેવ પધાર્યા છે. ગ્રામજનોએ મહાદેવના શિવલિંગને ગૌષ્ણેશ્વર મહાદેવ નામ આપ્યું અને તે સમયથી લોકો આ સ્થળ પર દર્શન કરતા થયા.
નિર્મલ જલની ધાર ધરે કોઈ બિલી પત્ર ઉપહાર, ઓમ નમઃ કરે ઉચ્ચાર, ધ્યાન શંકર રો ધારે.
તો ગામ લોકો બધા ભેગા થઈને એની તપાસ કરતો થોડું ખોદકામ કર્યું, અંદરથી ખબર પડી કે શિવલિંગ છે. તો શિવલિંગ નીચે જવા લાગ્યું એટલે લોકોએ ખોદવાનું બંધ કર્યું, ગામ લોકોએ. પછી ખોદવાનું બંધ કર્યું, એના પછી બધાએ નાનું મંદિર બનાવ્યું. હવે આ મંદિરની પ્રગતિ ત્યારે વડીલોનું એવું કહેવું છે. પછી વડીલો એવું કહેવું છે કે ગામના કાલોલ એક જે મહારાજ રહેતા હતા, પૂજા કરતા હતા, તો કાલોલમાં એ મહારાજ એક પગે છ મહિના ઊભા રહ્યા હતા, એવું કહેવત છે. અત્યારે વડીલોને થોડું યાદ છે. અને એક પગે ઊભા રહ્યા એટલે કાલોલથી બધા લોકો, ગામ લોકો બધા ભેગા થયા કે હવે આ મહારાજની એવિયા છે તો એમને કંઈક પૂરી થયું કરે. તારે પછી એનું મંદિર આ મોટું બનાવ્યું.
જેમ જેમ લોકોને મહાદેવ વિશે ખબર પડતી ગઈ તેમ તેમ લોકો દર્શન કરવા આવતા થયા. સ્થાનિક લોકોએ ફાળો ભેગો કરીને મંદિર બનાવ્યું. આજે ઘટાદાર વૃક્ષોની વચ્ચે મહાદેવનું અનોખું મંદિર તૈયાર કરવામાં આવ્યું છે. મંદિર આજુબાજુ પહોળો વિસ્તાર અને ખુલ્લી જગ્યા રાખવામાં આવી છે.
અકળ અનુપમ સ્થાન ભૂમિ શમશાન, ધુર્જટી ધરે અલખ રો ધ્યાન, દિગંબર મહાદેવ ભગવાન, અજન્મા અકળ અનુપમ.
મંદિરમાં પ્રવેશવાની સાથે જ ગૌ માતાના દર્શન થાય છે. પ્રવેશ દ્વારની અંદર પ્રવેશ થતા ડાબી બાજુ ગણેશજી અને જમણી બાજુ હનુમાનજીને બિરાજમાન કર્યા છે. સામેની મુખ્ય બાજુએ માતાજીને બિરાજમાન કર્યા છે અને વચ્ચે મહાદેવ બિરાજમાન થયેલા છે. મહાદેવના શિવલિંગ ફરતે વાસુકી નાગ છે અને મહાદેવના સાનિધ્યમાં અખંડ દીવાની જ્યોત પ્રગટાવી રાખવામાં આવી છે.
શેખરે રતિ પ્રતિક્ષણ મમ. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ. હે જટા જૂટ મેં ચંદ્ર,
મહાદેવની પૂજા અર્ચના કરવા માટે ભક્તો વહેલી સવારે મંદિરે આવે છે. ભાવિકો મહાદેવને જળ અર્પણ કરી, બીલી ચડાવી, ચંદનનો લેપ કરી, પૂજા કરી ધન્ય થાય છે.
ત્રિલોચન અગન જાળ પર ચંદ, ત્રિશૂળ કર ડમરુ ડાક ભજન, વાસ કૈલાસ નિવાસી, ભવ હર ભવરાનાથ, સાધરા સાધવડા સમ્રાટ, અઘોહર અનાથ.
હું દર સોમવારે શિવરાત્રિ અહીં અગાડી આવું છું. અહીં અગાડી આવું છું તો બધા કામ સફળ થાય છે એમ. અને કોઈ બી પ્રસંગ હોય છે તો અહીં અગાડીથી નીકળું તો પહેલાં દર્શન કરીને જ જાઉં છું અહીંથી.
મહાદેવના મંદિર અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થાય છે. શ્રાવણ માસમાં મહાદેવજીના દર્શને ભક્તોની ભીડ જામે છે. શિવરાત્રિ અને જન્માષ્ટમીએ મંદિરે મેળો ભરાય છે. લોકો મેળામાં આવી આનંદ માણી મહાદેવના દર્શન કરી સકારાત્મક ઉર્જા મેળવી ઘરે જાય છે.
નામ મિટે સબ શોક, ચરિત વંચાય જગત રે ચોક, કે જય હો પિનાક પાણી. અલગારી ઉચ રંગ ધરી, ગુણ ગાય કરી મન ચંગ રાખીએ, નાથ ત્રિલોકી રંગ વદત નિત વિમલમ વાણી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
ઘણા એવા ભક્તોને બી આવે છે જેમની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે, જેમનું મન સંતુષ્ટ પામે છે. ને અહીં બારે માસ પૂજા ચાલતી હોય છે. શિવરાત્રિનો મેળો મોટો લાગેલો હોય છે, અષ્ટમીનો મેળો લાગે છે. અષ્ટમી પર એક મોટો શણગાર પણ કરવાનો આવે છે, ભંડારો બી થતા હોય છે અને અવારનવાર વિધિ વિધાન પૂજા અર્ચના ચાલુ હોય છે. શિવલિંગ લગભગ વર્ષ જૂનું છે અને અંદર લગભગ પાંચ ફૂટ ઊંડું કહેવાય છે. અહીં આગળ પાંચ સીડી ચડવી પડે છે.
મહાદેવના મંદિરમાં દરરોજ આજુબાજુના વિસ્તાર અને કાલોલ હાલોલમાંથી ભાવિકો દર્શન કરવા માટે આવે છે. મહિલાઓ, બાળકો તેમજ પુરુષ યુવાનો મંદિરે આવી દર્શન કરી ધન્ય ધન્ય થઈ જાય છે. દર્શન કરવા આવેલા દર્શનાર્થીઓ શ્રદ્ધા અને આસ્થા સાથે દર્શન કરી પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે મહાદેવને પ્રાર્થના કરે છે. મહાદેવ તેમના દરેક ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ કરી તેમના પર આશીર્વાદ વરસાવે છે.
સતીને સતી આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
આ મંદિર તો હું તો વર્ષોથી આવું છું, ક્યોંકિ હું નાનપણથી ભોલેની ભક્ત છું. નાનપણથી એટલે બચપન, એટલે મારું બચપન જ મહાદેવની સાનિધ્યમાં ગયું છે. તો આ સાસરી છે મારી, એટલે અહીં પણ મને ભોલેનાથ મળ્યા છે. અને મને જે જે મેં માંગ્યું છે ગૌષ્ણેશ્વર મહાદેવ મંદિરમાં આવીને, એ એ ઈચ્છા મારી પૂરી તરહ પૂર્ણ થઈ છે. અને મને બહુ ટાઈમથી એક બહુ મોટી બીમારી હતી, જેનું ભગવાને મારી બીમારીને દૂર કરી દીધી છે. તો મારા માટે તો આ મંદિર મતલબ મારી જીવન છે આ મંદિર આવવાનું, અને ગમે ત્યારે આવી શકું છું. દર સોમવાર દર સોમવાર તો હું આવું જ છું અહીંયા આગળ.
લોકવાયકા મુજબ જે મહંતો મંદિરમાં પૂજા કરતા હતા અને જેમણે સમાધિ લીધી હોય તે મહંતોની મંદિર પરિસરમાં નાની દેરીઓ બાંધવામાં આવી છે. મંદિરમાં પૂજારી દ્વારા દરરોજ મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવે છે. સાંજે મંદિરમાં થતી ધૂપ આરતી મંદિરના વાતાવરણને સુવાસિત અને પવિત્ર કરે છે. આરતી સમયે મંદિરમાં શંખનાદ, ઘંટનાદ, ડમરૂ અને ઢોલ નગારા પરિસરના દરેક ખૂણામાં સકારાત્મક તરંગો પેદા કરે છે અને મંદિરનું વાતાવરણ ગુંજી ઉઠે છે. મહાદેવજીની આરતીમાં ગ્રામવાસીઓ જોડાઈને મહાદેવમાં લીન થાય છે.